વિનોદ ચાવડાને ફરી ટિકિટ અપાતા કચ્છ મોરબીમાં કાર્યકરોએ ભવ્ય આતશબાજી સાથે ઉજવણી કરી. વિનોદ ચાવડાને ફરી ટિકિટ અપાતા કચ્છભરમાં ઉજવણી. કચ્છ લોકસભા બેઠક માટે આજે વિનોદ ચાવડાના નામની જાહેરાત થતા કચ્છ મોરબીમાં કાર્યકરોએ ભવ્ય આતશબાજી સાથે ઉજવણી કરી હતી. ભુજ ભાજપ કાર્યાલય ખાતે ભાજપના મોટા આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં મીઠું મોઢું કરી વિનોદ ચાવડાનું ભવ્ય સ્વાગત કર્યું હતું, જેમાં કચ્છભરમાંથી ધારાસભ્ય સહિતના આગેવાનો ભુજ દોડી આવ્યા હતા. તો જિલ્લા કક્ષા સાથે મુન્દ્રા સહિતના તાલુકા મથકે પણ ઉજવણી કરવામાં આવી હતી.
એક સામાન્ય પરિવાર અને એક નાનકડા ગામ અને ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ એક નાના કાર્યકર્તા તરીકે જ્યારે હું કામ કરતો હતો ત્યારે પહેલી વખત બે હજાર ચૌદની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને લોકસભાની ટિકિટ આપી, બે હજાર ઓગણીસની અંદર પણ આપી અને જ્યારે ત્રીજી વખત ફરી એકવાર કચ્છની જનતાનો સેવા કરવાનો અવસર જ્યારે મારા ભાગે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આવ્યો છે ત્યારે હું સૌ પ્રથમ આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હું હૃદયથી આભાર માનું છું કે ફરી એકવાર મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી આદરણીય જેપી નડ્ડા સાહેબ, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા કાર્યકર્તાઓના પ્રિય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને અમારા જિલ્લાના પ્રમુખ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો અને અમારું કેન્દ્રનું અને પ્રદેશનું જે મોવડી મંડળ છે એમને ત્રીજી વખત મારા ઉપર જ્યારે ભરોસો મૂક્યો છે ત્યારે ચોક્કસ હું વિશ્વાસ અપાવું છું કે દસ વર્ષની અંદર અમારા સૌ કાર્યકર્તાઓને સાથે રાખી કરીને, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાથે રાખી કરી અમારો મારો વિસ્તારનો એક એક પ્રજાજન, એક એક મતદાર, એક એક નાગરિક સાથેનો મને જે પ્રેમ અને સહયોગ છેલ્લા દસ વર્ષની અંદર જે મને મળ્યો છે અને જેના આધારે હું ચોક્કસ કહીશ કે આજે જે સફળતા મળી છે, ત્રીજી વખત મને આજે અહીંથી ઉમેદવારી અને નેતૃત્વ કરવાની, ત્યારે હું આપના માધ્યમથી સમગ્ર અમારા કેન્દ્રીય અને પ્રદેશ મોવડી મંડળ, અમારા નેતૃત્વનો આભાર માનું છું, અમારા જિલ્લાના આગેવાનશ્રીઓ અને હું જનતાનો અને અમારા કાર્યકર્તાનો પણ આભાર માનું છું. પડકારમાં તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે આખા દેશની અંદર એક માહોલ બન્યો છે અને અબકી બાર ચારસો કે પાર એનડીએની સરકારને મળશે. આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ત્રણસો ને સિત્તેર સીટો ભારતીય જનતા પાર્ટીને જ્યારે એક સંકલ્પ લીધો છે અને એનાથી ઉપર મળવાની છે, ત્યારે ચોક્કસ આ કચ્છની અંદર પણ કચ્છની સીટ પણ સૌ જનતાના ભરોસે, જનતાના મતદારોના સહકારથી અને કાર્યકર્તાઓના અમારા ખૂબ પરિશ્રમથી પાંચ લાખથી વધારે લીડથી આ સીટ અમે જીતીશું. જે સંકલ્પ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે જ્યારે લીધો છે, ત્યારે હું તમારા માધ્યમથી ચોક્કસ હું વિશ્વાસ અપાવું છું કે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સમગ્ર દેશ અને દુનિયામાં જે પ્રકારે લોકપ્રિયતા છે, પણ કચ્છની જનતા એ ક્યારે નહીં ભૂલી શકે કે ભૂકંપ પછી જે પ્રકારે કચ્છને બેઠું કરવામાં સૌથી મોટું યોગદાન અને સિંહફાળો હોય તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો છે. એ મુખ્યમંત્રી તરીકે અનેક વખત કચ્છની અંદર આવ્યા, આજે વડાપ્રધાન તરીકે પણ અનેક વખત કચ્છની અંદર આવ્યા છે અને કચ્છની જે પ્રકારે ચિંતા કરે છે અને કચ્છના લોકો છેલ્લા અઢી દાયકાથી હું જોઈ રહ્યો છું કે એ કોઈ પણ નાની મોટી ચૂંટણી હોય ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદી સાહેબને કેન્દ્રમાં રાખી કરીને જ્યારે મત આપતા હોય છે. અને આજે કચ્છ જિલ્લો એ સમગ્ર જિલ્લો આજે ભારતીય જનતા પાર્ટીને જે પ્રકારે પ્રેમ કરે છે, નરેન્દ્ર મોદી સાહેબને પ્રેમ કરે છે, અને મને લાગે છે કે બે હજાર ચોવીસની આ લોકસભાની અંદર પણ એ આપણને જોવા મળશે. ઓકે.